હું કે મામુ? મામુ જાય રવિવાર રેડિયમ વાળાને ત્યાં, અને જો રેડિયમ નું કામ ચાલુ થઈ ગયું છે તો બધું કટિંગ કામકાજ ચાલે છે. ટ્રાફિક જામ થઈ ગયો સંજયભાઈ.
I look at you and it's easy to see.
હે ફેમિલી, કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો. સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. તો આજે આજે છે રવિવાર અને આપણે ને ગાડી આવ્યા હતા, તો આમાં હજી રેડિયમનું કામકાજ બાકી છે અને યુ બોલ પપ્પાને મારે છે અને મામુ યુ બોલ મારે છે. અને એક ગાડી જો આપણે અહીંયા પડી છે માથે ટોરસ, આ હે બેતાલીસ ઓગણચાલીસ. મામુ જો અંદર ઘરીને યુ બોલ ફિટ કરે છે. હજી આમાં હે ને વાયરિંગ કામકાજ થોડુંક કરવાનું છે અને સ્પીકર ને ટેપ ને એવું ફિટ કરવાનું છે. તો ભાઈ સુરાભાઈ ભાઈગા છે ગાડી લઈને. હું કે મામુ? મામુ જાય રવિવાર બે દી લગ્નમાં હતા અને આઈ જ આવ્યા હે કે ઘરે કંટાળો આવે મારો બેટા, આજ રવિવાર અને તોય ગોંડલ જાવ કે. મામુ આવ્યા છે ને હજી આમાં હે ને આપણે સ્પીકર ને ટેપ ને એવું ફિટ કરવાનું. જો આમાં સ્પીકર નથી, ટેપ ને એવું ફિટ કરાવવાનું, થોડુંક વાયરિંગનું કામકાજ કરાવવાનું છે. ભાઈ અત્યારે હે ને આપણે યુ બોલનું કામ થઈ ગયું છે અને હવે છે ને ગાડીનું થોડુંક કમાઈનનું કામ કરાવવાનું છે ને ત્યાં જવાનું છે. હાલતા થઈ ગયા. મામુ જામ આગળ જાય એક્ટિવા લઈને, પપ્પા પાછળ ગાડી લઈને આવે છે. તો હમણાં ગાડી અહીંયા પડી છે ને તો બધું જે કામ બાકી એને કરાવી નાખી એટલે ગાડી કમ્પ્લીટ થઈ જાય. પછી ગાડી છે ને આપણે ફેરામાં ચાલુ કરવાની. અને જો ઈટાચી હાલે અને ભાઈ હાઈવે નું કામકાજ હાલે ધીરે ધીરે. સિક્સ લાઈન બનવાની ગોંડલમાં, આપણા ગોંડલ હાઈવે રોડ ઉપર ધીરું ધીરું કામ હાલે. ભાઈ રાજકોટ થી છે જેતપુર સુધી છે ને હાઈવે નું સિક્સ લાઈન નું કામ હાલે અને ટ્રાફિક ભાઈ એટલો થાય ને વાત જ જવા દો. તો ભાઈ ગાડી છે ને આપણે અહીંયા પાર્ક કરી દીધી છે વાડીવાળા દાદાએ. ને પપ્પા અને મામુ બે જાય છે યાર્ડમાં અને હું જાઉં છું ઘરે. ઘરે આવી ગયા હતા ને પુષ્પા પુષ્પા ટુ જોવાની વાત હાલે છે, તો આ ઓનલાઈન ટિકિટ ચેક કરે છે. એટલે બોલ તો ખરા એલા કઈ.
હા રે, હાલો પુષ્પા ટુ જોવા.
હા એલા ભાઈ, મૂવી જોવા જવું છે અમારે.
કેટલાની ટિકિટ છે?
અને જેને જેને આવવું એને તો કોમેન્ટમાં કરજો કે અમારે આવું તો
ચારસો ચારસો ચારસો.
ચારસો. આ બ્રશ
દોઢસો કોમેન્ટ કરો તો એમાંથી પેલા પાર્ટની જે કોમેન્ટ છે ને એને આપણે મફતમાં જોવા લઈ જવું.
આ બ્રશ લઈને શું રખડો છો?
આને માથા માથા દોરો થઈ ગયો તો આને આપણે મહેંદી મૂકવાની છે ગાઈસ.
મારા બેટા
સમજી ગયા ગાઈસ?
મારા બેટા.
અનબોક્સિંગ ખરાબ રીતના થઈ ગયું
પિક્ચર જોવાની વાત હાલે, જોઈએ ઓનલાઈન ટિકિટ ને અહીંયા આપણે હોસ્ટન સિનેમામાં પૂછી આવી કેટલી ટિકિટ હાલે અને આજનો મેળ આવી ગયો તો આવી ગયા, નકર કાલે.
આ ડિસેમ્બર ની કેટલા કેટલા કેટલા?
ભાઈ આપણે હોસ્ટન સિનેમાઝમાં આવ્યા હતા, પાછળ દેખાઈએ અને પૂછી લીધું બધું. તો આજ તો બધી ટિકિટ ફૂલ થઈ ગઈ છે અને કાલની ટિકિટ છે તો કાલે મામું નહીં હોય, ગાડી ફેરો ભરીને લઈને જવાના છે. તો જોઈએ હવે ઘરે જઈને વિચારી કે કાલે જોવા જવું કે આજે. હજી કંઈ ફાઇનલ નથી થયું. આને કાંઈ ધંધો જ નથી, જો આવીને સ્નેપું જ ઉતારે નકરી.
ઓસ્ટન સિનેમા જાય, પુષ્પાનું બોર્ડિયું તો જો માર્યું પણ. ભાઈ અત્યારે હે ને છ થઈ ગયા છે અને પાછો આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. હું એક ગામમાં આવ્યા છે અને બદલા લેવાના હતા દુકાન હતું એટલે તો એક દુકાને તો ગયા, એક દુકાન બંધ હતી. ખાતરા બ્રધર્સમાં જઈ જોઈએ હવે. આ જો બસ સ્ટેન્ડ રોડે પહોંચ્યા છે બછાડાના વાડા પાસે. કે ચાચા હાય તો કહેતે
હા ભાઈ હા. Hello guys, guys.
ગાઈસીસ
The next day.
Good morning ભાઈ, બીજા દિવસની સવાર થઈ ગઈ અને જીમેથી આવી ગયો, નાસ્તો બાસ્તો કરીને આપણે હાઈવે ઉપરથી બ્લોગ ચાલુ કર્યો. આપણે જઈ જોગાણી રેડિયમ વાળાને ત્યાં. કાલે કીધું કે આપણે ગાડીમાં રેડિયમ બાકી હતું, તો પપ્પા ગાડી લઈને વહી ગયા અને હું એક્ટિવા લઈને જાઉં. તો હાલો હવે ને ડાયરેક્ટ આપણે જોગાણી રેડિયમ વાળાને ત્યાં જ મળશે. તો ભાઈ આપણે ગાડી આવી ગયા છે રેડિયમ વાળાને ત્યાં અને જો રેડિયમનું કામ ચાલુ થઈ ગયું છે અને પપ્પા વહી ગયા અને થોડુંક કામ હતું ને તો એ બહાર ગયા છે અને જ્યાં જોગાણીમાં આવી ગયા, રેડિયમનું કામ ચાલુ થઈ ગયું. તો બધું કટિંગ કામકાજ ચાલે છે અને અહીંથી રેડિયમનું કામકાજ થઈ જાય ને એટલે આપણે ડીઝલ ભરાવા જવાનું છે અને પછી આપણે ફેરો ભરવા જવાનું છે યાર્ડમાં. તો ભાઈ બપોરના બે વાગી ગયા છે અને આપણે રેડિયમનું કામકાજ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. સંજયભાઈ આવી ગયા છે. ગયા સંજયભાઈ કે હાલ ને ભાઈ ભેગો બેસી જા ને. તો હું સંજયભાઈ જઈ ડીઝલ નાખવા અને જો હજી બે થયા, હજી ખાધું નથી. સંજયભાઈ તો ખાઈને આવ્યા અને ડીઝલ ભરીને ભાઈ આપણે ગાડી ડાયરેક્ટ યાર્ડમાં જવા દેવાની છે. ડીઝલ ભરાઈ લીધું છે અને હવે જવાનું છે યાર્ડમાં. જો પેટ્રોલ પંપે આવી ગયા, ડીઝલ ભરાઈને યાર્ડમાં જવાનું છે ફેરો ભરવા. ટ્રાફિક જામ થઈ ગયો સંજયભાઈ. સંજયભાઈ જો માવો ચોરવાનું કામ ચાલુ કર્યું છે. આપણે તો કઈ ફાકી ખાતા નથી. હાઈવે નું કામ કેટલા દિવસે હાલે છે ને એના લીધે ટ્રાફિક થઈ છે. કા સંજયભાઈ? સિક્સ લાઈન બને પણ કામ બધું એક હારે ઉપાડ્યું, પુલિયા બ્રિજ ને સર્વિસ રોડ ને બધું એક હારે. એના લીધે ભાઈ ગોંડલ થી રાજકોટ થી છે જેતપુર સુધી એટલો ટ્રાફિક જોવા મળે તમને.
તો ભાઈ સંજયભાઈ વહી ગયા છે ગાડી ભરવા અને હવે હે ને આપણે ઘરે જવાનું છે. ફાઇનલી હવા બે થઈ ગયા ને હજી ખાધું નથી. રોડ ક્રોસ કરી લે પેલા. હાલો, કોઈ આવતું નથી ભાઈ. ખટારામાં આવીને એટલે ભઈકો રહેવું પડે હો ભાઈ, નાની માના ખેલ નથી ખટારા સાચવવા નહીં. અહીંયા આપણું જોગાણીમાં મોટરસાયકલ પડ્યું છે, લઈને હવે ખાઈ લે. ભૂખાઈ એવી લાગી છે, ભૂખ પાણી પાણી કાંઈ ન મળે ભાઈ આમાં.